નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ આજના મહત્વપૂર્ણ સમાચાર પર. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને રવિ મોસમના પાક વાવેતર માટે પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા નર્મદાનું કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમસીએફટી પાણી ફાળવવાનો નિર્ણય કર્યો છે. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્વહન પાઇપલાઇન મારફત ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારોના સૌની યોજના દ્વારા સિંચાઈ અને પીવાના હેતુસર વર્ષમાં વિવિધ તબક્કે નર્મદાના પાણીની ફાળવણી કરવામાં આવે છે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર ખેડૂતો દ્વારા રવિ ઋતુ દરમિયાન જ બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થાય તેના આયોજનના ભાગરૂપે પૂરક સિંચાઈ અર્થે તળાવો તથા ચેકડેમો ભરવા નર્મદાના આ પાણીની ફાળવણી કરવાનો કિસાન હિતકારી અભિગમ મુખ્યમંત્રીએ અપનાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સંદર્ભમાં નર્મદા મુખ્ય નહેર આધારિત ઉદ્યતન પાઇપલાઇનનો મારફત ઉત્તર ગુજરાત વિસ્તાર માટે સોળ હજાર છસો સાડત્રીસ એમસીએફટી તથા સૌરાષ્ટ્ર વિસ્તાર માટે તેર હજાર આઠસો ને સડસઠ એમસીએફટી મળી કુલ ત્રીસ હજાર પાંચસો ચાર એમસીએફટી નર્મદાનું પાણી તારીખ પંદરમી માર્ચ બે હજાર પચીસના રોજ સમયગાળા માટે ફાળવવાનો ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે.
પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે એમને કાર્ય વ્યવસ્થા પ્રણાલીની કાર્ય સંસ્કૃતિને એક નવી દિશા આપવાનો પ્રયત્ન, એટલે સમગ્ર ગવર્નન્સ બોડી એકઠું થઈ અને ગુજરાતના હિતમાં અને તમામ બાબતોને આવરી લેતા અને ઝડપી વિકાસ માટે અને લોકોની સુખાકારી માટેની હંમેશા માટે એ ચિંતન શિબિરો યોજતા. આજે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર આ અગિયારમી ચિંતન શિબિરનું આયોજન સોમનાથ દાદાની સાનિધ્યમાં કર્યું છે, જેની અંદર ગવર્નન્સ બોડીના આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મુખ્ય મંત્રીમંડળના સદસ્યો, વરિષ્ઠ સચિવો, ખાતાના વડાઓ, જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમ સમગ્ર જે પ્રશાસનિક બોડી કહેવાય એવા તમામ અધિકારીઓ સાથે મળી મનન અને ચિંતન પણ કરશે. ગઈ વખતે જે ચિંતન કર્યું હતું, જે બ્રેન સ્ટોર્મ સ્ટોર્મિંગ કર્યું હતું, એમાં ક્યાં સુધીના ગોલ આપણે અચીવ કરી શક્યા, ક્યાં સુધી પહોંચી શક્યા, એની પણ આપણે ચિંતા કરવાના છીએ. સાથે અહીંયા જૂથ ચર્ચા, સામૂહિક મંથન અને ચિંતન માટેના વિષયો છે, જેમાં રોજ રાજ્યમાં રોજગારીની તકો વધે, રોજગારી વધુ મળી રહે એના માટે ગ્રામ્ય સ્તરે આવક વધારવાની પણ અહીંયા ચિંતા થશે અને એમાં ગામડાઓમાં વસતા નાગરિકોની આવક કેવી રીતે વધી શકે એ બાબતની પણ સમગ્ર અધિકારીઓ સાથે અને મંત્રીમંડળના સભ્યો આમ જૂથ પાડ્યા છે, એ જૂથ પોતપોતાના જૂથોમાં ચર્ચા કરી અને એ પોતાના વિચારો અને વિષયો આપશે.
એમાં સરકારી યોજનામાં સેચ્યુરેશન એટલે કે સરકારી યોજના સો ટકા અંતિમ છેવાડાના માનવી સુધી પહોંચે અને જેના માટે યોજનાઓ બનાવે છે સરકાર, એ જેના માટે બની હોય તેના સુધી પહોંચે એની ચિંતા કરવાની પણ આ સેશનમાં ચિંતા કરી.